શ્રી મોઠા પ્રાથમિક શાળામાં ૨૬મી જાન્યુઆરીના ૭૫મો પ્રજાસત્તાક દિવસની ઉજવણીનો કાર્યક્રમ ઉજવાયો. તારીખ 26/1/2024ના શ્રી મોઠા પ્રાથમિક શાળા વતી ૨૬મી જાન્યુઆરીમાં ૭૫મો પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો અને વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું. જેમાં શ્રી મોઠા પ્રાથમિક શાળાના સ્ટાફ અને ગામના આગેવાન, શ્રી મોઠા ગ્રામ પંચાયત સરપંચશ્રી તેમજ ગ્રામ પંચાયતના સભ્યો તેમજ મોઠા ગામના ગ્રામજનો અને આજુબાજુ ગામના લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ શ્રી મોઠા પ્રાથમિક શાળાના શિક્ષકો દ્વારા ટૂંક સાંસ્કૃતિક કાર્યક્રમો નિહાળતા એક સફળ કરવામાં આવ્યું અને સમયમાં વિદ્યાર્થીઓને માટે આયોજન કરવામાં આવ્યું અને અતિ ખૂબ સરસ ગામ લોકોને શાંતિ જાળવી કાર્યક્રમને નિહાળ્યો હતો. સંવાદદાતા વિજય સોલંકી, DIU MIRROR NEWS, Una.
Deepak Kumar Joshi, Acharya, શ્રી મોઠા પ્રાથમિક શાળા. આજરોજ મોઠા પ્રાથમિક શાળાની અંદર ૭૫માં પ્રજાસત્તાક પર્વની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી છે. કાર્યક્રમની અંદર તમામ ગ્રામજનો, ગ્રામ પંચાયત, તમામ બોડી, અમારા સ્કૂલ મેનેજ કમિટીના તમામ સભ્યો, યુવાનો, વડીલો અને મહિલાઓ, બહેનો તથા પત્રકારો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા હતા. સર્વેએ ખૂબ જ આનંદથી આ કાર્યક્રમને માણ્યો અને બાળકોના અલગ અલગ પ્રકારના મેસેજ આપતા ઘણા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ થયા. આજના દિવસે આપણે ભારત છે એ પ્રજાસત્તાક બન્યું હતું અને આજથી જ આપણા ભારતનું સ્વલિખિત બંધારણ, જે બંધારણની અંદર ઘણા ઘણા લોકોએ ફાળો આપેલો છે, જેમાં ખાસ આંબેડકર સાહેબ, ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ બાબુ તથા સર્વે એવા ઘણા નેતાઓનો એમાં ફાળો છે, જે આજે ૭૫ વર્ષ પૂર્ણ કરે છે. એની ઉજવણી રંગે અને ચંગે પ્રાથમિક શાળાના બાળકો દ્વારા કરવામાં આવી હતી અને જે ખૂબ જ સારી રીતે આ પર્વ ઉજવાયું હતું. આભાર.